ચાલો, જો તમારી જે માછલી છે ને એની અંદર તમારી આંગળીથી ટપકા કરવાના છે. ચોપડીને શુભમભાઈ પકડી રાખવાની એક હાથે અને એક હાથે ટપકા કરવાને. તમારે ચોપડી ઉડાઉડ ન કરવી જોઈએ, બરાબર? નીચે મૂકી દો જમીન આગળ. ચાલો, તમારું સ્ટાર્ટ કરી દો ટપકા કરવાનું. એક મિનિટ બેટા, એક મિનિટ, એમ નહીં. છોકરીઓ છે ને આ એક એક કલર લેવાનો, તારે આ કલર લેવાનો, તમારે નજીકનો કલર હોય ને તમારે લેવાનો. તારે તે એ લીધો આઘેનો, આઘેનો કલર ઓલીને પાર્વતીને આવશે બેટા. તારે આ લેવાનો, તારે આ, તારે આ લેવાનો રંજુન, તારે પાર્વતી આ લેવાનો, બરાબર? સમજાઈ ગયું બધાને? કલર વેચી દીધા. ચાલો, પોતપોતાના કલરના મંડો ટપકા કરવા બેટા. પછી તમારી ટીમનું પતે ને પછી બાજુવાળી ટીમમાં. પછી હું જોઉં છું તમારી માછલી બધેથી પૂંછડીમાં ને બધે એક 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 મીંડું કરતું જવાનું, ફટાફટ ફટાફટ. વિપુલભાઈ મંડો કરવા, બરાબર છે બેટા, સરસ કરો છો. બસ, જો આ બધી આમાં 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 બધામાં કરવાના ટપકા. હા, જો જો માનભાઈ જો, અને માન આછું થઈ જાય ત્યારે ઘાટું કરવાનું ટપ, ફરી વખત આંગળી બોળવાની બેટા. માન એક હાથે ચોપડી ઉડે નહીં, ધ્યાન રાખવાનું. એ બેટા, એ એમ નથી કરવાનું, ભૂસવાનું નથી, ટપકેથી આમ આમ કરવાનું છે મારા દીકરા. એક એક ટપકું કરવાનું. જા બધા કરે, અહીંયા જો તું, એક એક ટપકું કરવાનું છે, આખામાં ચોપડવાનું નથી. એક એક ટપકા કરીને જો બેનો બધી ટપકા કરવા માંડી છે, સરસ કરવા માંડી છે. જો જો આ શિવાની સરસ કરે છે. એક એક ટપકું, કોઈ પણ એક જ આંગળી બગાડવાની, જે બગાડી તમને ફાવતી હોય એ જ આંગળી લેવાની છે. ચોપડીને સરસ પકડી રાખવાની. સુમિતભાઈ, ચોપડી ઉડ્યા ન, એકને એક ઠેકાણે ટપકું નહીં કર્યા કરવાનું, હાલ્યા કરવાનું આખી માછલીમાં. આખી માછલીમાં સરસ ટપકા કરી દેવાના છે. માછલી ક્યાંય ખાલી ન રહે એમ. જો આ જો વિપુલ કેટલું સરસ કરે છે, નાના નાના ટપકા કરે છે, નાની નાની આંગળીથી. મજા મસ્ત. જો માછલીની પૂંછડીમાં તમારી આંગળી એક એક ટપકું કોને કહેવાય શુભમભાઈ? જો માન કરે ઈ જો તું કેમ ટપકું મૂકતો જાય છે. જો પાર્વતી કેવું સરસ કરે છે. જો વાહ ભાઈ વાહ, આ છોકરીઓ બહુ સરસ કરે છે હો ભાઈ. બાલ પેલા ધોરણ વાળી બધી બાલવાટિકામાંથી મોટા. હા હા હા, એ જોવા તો દે તારી માછલી શિવાની. જો શિવાનીની જો કેવી સરસ કરી. વાહ ભાઈ વાહ, શિવાની બેન માથે તાલી પાડો. હમણાં ભાઈ સુકાવા દેવાની છે હો, ચોપડીને પકડી રાખજો બરાબર, નહીતર ભૂસાઈ જશે. બહુ સરસ કર્યું છે. ચાલો, તમારો રાઉન્ડ પૂરો થાય ને ત્યારે બાકીના બાકી છે એનો પછી વારો આવશે હો બેટા. બાલવાટિકા વાળા હમણાં ત્યાં આવી જાઓ, હું આપું છું હો તમારું બેટા.